નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઉગમણા દરવાજા પાસે બનાવવામાં આવેલ યુરિનલ ઉપર બે લાખ રૂપિયાની તકતી ઉતરી અને પંચાણું હજાર રૂપિયાની તકતી લાગી ગઈ. લખતર ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ દરેક કામની અંદર ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, ત્યારે બે લાખ રૂપિયાની તકતી ઉતરી અને તેની જગ્યાએ પંચાણું હજાર રૂપિયાની તકતી લાગી ગઈ. લખતર ગ્રામ પંચાયત દ્વારા યુની અ, ઉગમણા દરવાજા પાસે યુરિનલ બનાવવામાં આવ્યું છે. આ યુરિનલ ઉપર પહેલાં બે લાખ રૂપિયાની તકતી મારવામાં આવી, ત્યારે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા હતા કે સરકાર દ્વારા આવું કેમ કરવામાં આવે છે? ઘરે ઘરે શૌચાલય બનાવવા માટે થઈને ફક્ત બાર હજાર જ તે તેમના દ્વારા સહાય આપવામાં આવે છે, ત્યારે ગ્રામ પંચાયત દ્વારા જે યુરિનલ બનાવવામાં આવે છે અ, તેને કેમ આટલી બધી સહાય આપવામાં આવે છે? આ જગ્યાએ બે યુરિનલ બનાવવામાં આવ્યા હોય, બે લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા. આ બાબતના ન્યૂઝ આવતા તાત્કાલિક ધોરણે બે લાખ રૂપિયાની તકતી ઉતરી અને પંચાણું હજાર રૂપિયાની તકતી લાગી ગઈ.